નમસ્તે મિત્રો, જય માતાજી, બાપા સીતારામ. તો મારે ફાફડાની દુકાન હતી ત્યારે હું જલેબી બનાવતો, એ રીતના હું જલેબી બનાવું છું. તો એ જલેબીનો રેસીપી જોજો, એવી રીતે તમારે ગાંઠિયા ફાફડાની દુકાનમાં કામ લાગશે.
નમસ્તે મિત્રો, જય માતાજી, બાપા સીતારામ. તો આપણે જલેબી બનાવવાની છે, તો એના માટે આપણે મેંદો લીધો છે 500 ગ્રામ. તો કેવી રીતે આપણે આથો નાખીએ, કેવી રીતે સાહણી બનાવીએ, કમ્પ્લીટ જે રસોઈયા બનાવે એ રીતના જલેબી બનાવીએ છીએ. અને તમે ઘરે કઈ રીતના બનાવી શકો એ પણ આપણે બતાવીશું. આપણે 500 ગ્રામ મેંદો લઈ લઈએ.
જલેબી બનાવવાની હોય એની અગાઉ આપણે 24 કલાક જલેબીનો આથો નાખશું. તો 500 ગ્રામ મેંદો લીધો છે આપણે. જલેબીના આથો નાખવા આપણે ગરમ પાણી કરી લેવું. આંગળી હેતુ ગરમ પાણી નાખશું આથામાં.
એની અંદર આપણે આ ગરમ પાણી નાખીએ છીએ, આંગળી હેતુ ગરમ પાણી કર્યું છે. તો આપણે એક ગ્લાસ એવું પહેલાં પાણી નાખી દઈએ. પાણી જેમ જોઈએ એમ જ નાખવાનું, વધારે નહીં નાખવાનું. અને આ બેટર આપણે ભજીયાનું બેટર બનાવીએ ને એવું નાખવાનું. આની અંદર કોઈ સોડા, કોઈ બીજી કોઈ વસ્તુ નાખવાની થતી નહીં, ખાલી પાણી અને મેંદો જ નાખવાનો છે.
અને મેરવણનું જો જૂનું જલેબીનું બેટર હોય તો એ થોડું નાખી શકો.
હજી આપણે પાણી નાખી દઈએ થોડું.
તમે આને પેક કરીને મૂકી દો તો જો વાતાવરણ ગરમ હશે તો 24 કલાકમાં આથો આવી જાય, અને જો ઠંડુ વાતાવરણ હશે તો 36 કલાક પણ થાય. એટલે વાતાવરણ ઉપર જલેબીનો આથો આવે એનું ડિપેન્ડ રહે.
આવી રીતે મિક્સ કરી દેવાનું. તો આવી રીતે મિક્સ કરી દેવાનું, બરાબર મિક્સ કરવાનું, કોઈ જાતના લમ્સ ના રહે, બધું તોડી નાખવાનું. એક સાઈડમાં સતત 5 મિનિટ હલાવતું રહેવાનું. તો આપણે 4-5 મિનિટથી મિક્સ કરીએ છીએ. આવું થઈ ગયું છે. હજી આપણે 2 મિનિટ મિક્સ કરી દઈએ પાણીમાં. એટલું જાડું રાખવાનું,
આનાથી વધારે જાડું હોય તો હાલશે, આનાથી પતલું ન હોવું જોઈએ.
તો આવી રીતે મિક્સ કરવાનું. આ રીતનું આપણું બેટર થઈ ગયું છે. આને ઉપર આપણે સીબું ઢાંકી દઈએ છીએ અને આને 24 કલાક માટે પેક કરી દઈએ છીએ. તો મિત્રો, અત્યારે રાતનો સીન છે, રાતના 9 વાગ્યા છે.
તો ગુડ મોર્નિંગ બધાયને. અને હવે આપણે સવાર થઈ ગયું છે, આથો નાખ્યો એને 12 કલાક થઈ ગઈ છે. હવે બીજે દી સાંજ પડે.
તો આપણે બીજે દી હાન પડી ગઈ છે, 24 કલાક થઈ ગઈ છે અને જલેબીનો આથો આવી ગયો છે.
તો આ બાઉલમાંથી ઉભરાવા માંડી ગયું છે. તો આપણે આવી રીતે જલેબીનો આથો આવી ગયો છે. જો એટલા બબલ થઈ ગયા છે. જો એટલો સરસ જલેબીનો આથો 24 કલાકમાં આવી ગયો છે. આમાંથી ખાટી ખાટી સ્માઇલ આવે છે, જલેબીના આથો આવી ગયો એવી. આપણે આ જલેબી બનાવવાને લાયક થઈ ગઈ છે. આમાં આપણે કોઈ જાતનું સોડા, નમક, ખાલી પાણી અને મેંદો જ નાખ્યો હતો, તો સરસ આથો આવી ગયો છે. હવે પહેલાં આપણે સાહણી બનાવી નાખીએ. તો આમાં આથાને મિક્સ કરી દેવાનો. આપણે 750 ગ્રામ જેટલી ખાંડ નાખી દઈએ અંદાજે. ખાંડ ડૂબે એટલું પાણી નાખી દઈએ. આ 700 ગ્રામ જેટલું પાણી છે એટલું પાણી નાખી દઈએ આપણે. તો આપણે આવી રીતે સાહણી બનાવી નાખીએ છીએ. પછી આપણે જલેબી બનાવી નાખીએ. તો આપણે સાહણી કેવી રીતે બનાવી એનો ફૂલ વિડીયો જોજો. 700 ગ્રામ ખાંડ લીધી છે અને 700 ગ્રામ પાણી લીધું છે. આપણો મેંદો 500 ગ્રામ હતો. તો આવી રીતે સાસણી બનાવી નાખવાની. ખાંડ આપણી ઓગળવા માંડી ગઈ છે, પાણી ગરમ થઈ ગયું છે. આપણે ખાંડમાં ઉફાણ આવી ગયો છે, ખાંડ ઓગળી ગઈ છે. છાહણીમાં મેલ દેખાય થોડું થોડું એ કાઢી નાખવાનો આવી ગળણીએથી. તો મિત્રો આપણે આમાં અડધા લીંબુનો રસ નાખી દઈએ એટલે આપણી છાહણી જામે નહીં, ખટાશથી છાહણી જામે નહીં.
સાહણી બની ગઈ છે. હવે આપણે આ ટાયર લીધું છે, ટાયરની ઉપર આપણે આ બકડીયું મૂકી દઈએ એટલે બકડીયું કાંઈ હલશે નહીં, આડાઅવળું નહીં થાય. આપણે આ 24 કલાકમાં જોરદાર આથો આવી ગયો છે, થોડો પતલો લાગે છે.
તો મિત્રો, અત્યારે હું આ લોટાથી જલેબી બનાવવાનો છું.
જલેબી બનાવતા હોય તો આ સીપિયાની જરૂર પડે, સીપિયો રાખવાનો, આવું વાસણ બકડિયું બધું રાખવાનું.
તો જલેબીનું બેટર થોડું પતલું લાગે છે એટલે 2 ચમચી બેસન નાખું છું અને મિક્સ કરી દઉં છું.
બેસન નાખીને મિક્સ કરી દીધો. કલર માટે સપટી એક હળદર નાખી દઈએ.
તો આપણે નેચરલ કલર જ નાખીએ છીએ હળદર, એનાથી કોઈ શરીરમાં નુકસાન નહીં થાય અને આપણે કોઈ જાતનો કલરનો ઉપયોગ કરતા નથી, એટલે હળદર નાખો તો પણ સરસ પીળી બનશે.
તો આવી રીતે નીચે આંગળી નાખી અને આમ ભરી દેવાનું. એટલું પતલું બેટર રાખવાનું, આનાથી પતલું નહીં કરવાનું.
તો આવી રીતે લોટાને ગોળ ગોળ ફેરવતું જવાનું અને સહેજ સહેજ આગળ વધતું જવાનું. પહેલાં આગળ વધી અને પછી ગોળ ફેરવી નાખવાનું, આગળ વધીને ગોળ ફેરવી નાખવાનું અને જલેબીના 4-5 ઘૂસરા થાય એવી રીતે ફેરવી નાખવાનું. અને જો આપણો આથો સરસ આવી ગયો છે એટલે આ જલેબીમાં બબલ્સ થવા માંડી ગયા છે. તો આપણે અહીંયા એક જલેબીનો એવડો ઘાણ કાઢી નાખીએ અને જો આ ફૂલી ગઈ છે જલેબી અને આની અંદર આપણે સરસ સાસણી સૂહી લે એ રીતની ફૂલી ગઈ છે. તો આ રીતના આપણે જલેબીને બનાવી નાખીએ અને એક સાઈડ પાકીએ એટલે 2 મિનિટ આવી રીતે જલેબીને પાકવા દેવાની, સહેજ ગોલ્ડન થાય એટલે ફેરવી નાખવાની અને બીજી સાઈડ પકાવી દેવાની. તેલનું ટેમ્પરેચર મીડિયમ રાખવાનું, મીડિયમ ફાસ્ટ રાખવાનું, હાવ ઠંડુય નહીં રાખવાનું, બહુ ફાસ્ટય નહીં રાખવાનું. તો આ મીડિયમ ટેમ્પરેચર ઉપર આપણે જલેબી પાકે છે અને આવી રીતે આપણે જલેબીને બે સાઈડ પકાવવાની, 2 મિનિટ એક સાઈડ પકાવી દેવાની અને એક સાઈડ પાકી જાય પછી બીજી સાઈડ પકાવી દેવાની. તો આવી રીતે બે ઘાણ બનાવીને હું તમને બતાવી દઉં કે આપણે કેવી રીતે જલેબીને પકાવીએ છીએ. તો હવે આપણે એક સાઈડ પાકવા આવી છે, તો હવે આપણે જલેબીને પહેલાં છે ને તે સેજ ધીમા હાથે તેલમાં, તો તેલ અથવા ઘીમાં છે પ્રેસ કરીને દબાવી દેવાની. અને જો આ એક સાઈડ કડક થઈ ગઈ છે, હવે આને ફેરવી નાખીએ આપણે અને આપણે બીજી સાઈડ પકાવી દઈએ.
તો આવી રીતે આપણે ફેરવી નાખીએ છીએ અને જલેબીને બે સાઈડ પકાવી દઈએ છીએ. તો આવી રીતે હજી આપણે જલેબીને 2 મિનિટ પકાવવા દેવું. એક સાઈડ જો સેજ ગોલ્ડન કલર પકડી ગયો છે. તો આપણે 4 મિનિટ જલેબીને પાકવા દીધી છે અને જે આપણે સાહણી બનાવી છે એમાં આપણે હવે જલેબી નાખી દઈએ છીએ.
આવી રીતે આ જલેબીનો ઘાણ સાહણીમાં નાખ્યા પછી જલેબીની જે સાહણી છે એમાં પોસા હાથે ડુબાડી દેવાનો અને સાહણી જલેબી જો પીવા માંડી ગઈ છે. આવી રીતે તમારી જલેબી બનાવો તો એ પણ તમારે સાહણી પી જવી જોઈએ અને સરસ બની જાય. તો આવી રીતે બધી જલેબી સાહણી પી જાય એટલે ફટાફટ હજી આપણે 1 મિનિટ સુધી સાહણીમાં રહેવા દઈએ એટલે સરસ સાહણી પી જાય.
આવી રીતે 2 મિનિટ ઝારામાં રહેવા દેવાની એટલે સાહણી ઉપરની હોય નીસરી જાય અને આપણે વાસણમાં કાઢી લઈએ. અને આપણે હવે બીજો ઘાણ મારી દઈએ જલેબીનો. તો જલેબી બનાવતા તેલનું ટેમ્પરેચર જોતું રહેવાનું અને આ સાહણી જોતી રહેવાની. જો છાહણી ઠંડી થઈ જાય અને પતલી પડી જાય તો સહેજ એને ગરમ કરવી પડે. એટલે આપણે તેલ પણ આવેલું છે અને આપણે બીજો ઘાણ બનાવી નાખીએ. તો આવી રીતે આપણે લોટો લઈ લીધો છે અને આવી રીતે ગોળ ફેરવતું જવાનું અને સેજ લોટાને આગળ કરીને ગોળ ફેરવી નાખવાનું, પાછું સેજ લોટાને આગળ કરીને ગોળ ફેરવી નાખવાનું, પાછું બાજુમાં લોટાને આગળ ફેરવી નાખવાનું. આવી રીતે ફટાફટ લોટો સેજ આગળ કરીને ગોળ ફેરવતું જવાનું. 3-4 રાઉન્ડ મારી અને આવી રીતે આપણે જલેબીનો નાનો નાનો ઘાણ કાઢીએ છીએ એટલે તમને દેખાય સરસ. આવી રીતે આપણે 10-12 10-12 ઘૂસરા કાઢી નાખીએ છીએ. અને જો આનો આથો આવેલો છે એટલે સેજ બબલ થાય છે. આપણે આ ઓલાની ઘોડે હજી આપણે આને 2 મિનિટ પાકવા દેવું. તો આવી રીતે એક સાઈડ પાકી જાય એટલે ફેરવી નાખવાની અને બીજી સાઈડ પકાવી દેવાની અને સેજ ગોલ્ડન કરી નાખવાની. અને આમ તો જલેબી બનાવવી બહુ અઘરી આઈટમ છે, એટલે જો તમે બનાવતા હશો ને તો એ પહેલી વાર તો બરાબર બને કે ન બને, 1-2 વાર બગડશે પછી જ બનશે.
એટલે વિડીયો જોઈને જો તમે બનાવો તો મૂંઝાતા નહીં, બગડે તો બીજી વાર ટ્રાય કરવાની, પણ બનાવવાની. કાંઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. આપણે સબસ્ક્રાઈબરની બહુ જરૂર છે અને આપણે આવી નવીન નવીન રેસીપી બનાવ્યા કરશું અને બને એટલું આપણી ભાષામાં સમજાવ્યા કરશું, તમને સમજાય એટલું. અને જો આપણે આ જલેબી હવે ગોલ્ડન થવા માંડી ગઈ છે, હવે આપણે આને સાહણીમાં નાખી દઈએ એટલે આ સાહણી પી જાય અને આપણો બીજો ઘાટ તૈયાર થઈ જાય.
તો આપણે આવી રીતે જલેબી બનાવી છે. કાંઈ પ્રશ્ન હોય તો તમે તમારે પૂછજો, આપણે સમજાવીશું. હવે આને સાહણીમાં નાખી દઈએ છીએ. અને ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. ચેનલ આપણે સબસ્ક્રાઈબરની જરૂર છે અને બને એટલે આપણી ભાષામાં આપણે સમજાવવાની કોશિશ કરશું.
તો મિત્રો, સેમ આપણે આમાં પણ આપણે 2થી 3 મિનિટ સાહણીમાં જલેબીને રહેવા દેવું અને જલેબી સાહણી પી જાય પછી આપણે જલેબીને ઝારામાં લઈ અને 2 મિનિટ સુધી નીજરવા દેવું, એટલે જે ઝારામાં સાહણી સોટી હોય એ બધી નીચે પડી જાય, પછી આપણે કાઢી લેવું. તો જો આ જલેબી આ સેજ આપણે કડક થવા દીધી ને તો આનો સરસ કલર આવ્યો છે, ગોલ્ડન પરફેક્ટ જલેબી થઈ છે. આ મેં તેલમાં બનાવી છે, તમે ઘીમાં બનાવો તો પણ ચાલે. તો જો આ કાઠિયાવાડની ફેમસ જલેબી બની ગઈ છે. તો આ એકદમ સરસ ક્રિસ્પી કુરકુરે જલેબી બની છે અને સાહણી પણ આપણે હજી આવી રાખવાની. અને જો ઝારામાંથી ટીપા નીજરે છે, હજી હું આને 1-2 મિનિટ નીજરવા દઈ. આ ઝારામાંથી ચાહણી નીસરી જાય ને પછી જ આપણા વાસણમાં લેવાની, કાઢી લેવાની. તો આપણે 2 મિનિટ રહેવા દઈએ આમને. તો આવી રીતે તમે પણ જલેબી બનાવવાની ટ્રાય કરજો. ન આવડતી હોય ને પહેલી વાર બનાવતા હોય તો 250 ગ્રામનો આથો નાખીને બનાવજો. વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મળીશું અગલે વિડીયો. જય માતાજી.